તો સમાચારમાં આગળ વાત કરી વડોદરાની, જ્યાં વડોદરાની એમએસ યુનિવર્સિટીની ઇમારતનું સમારકામ કરવામાં આવશે. યુનિવર્સિટી સત્તાધીશોએ 5.50 કરોડ રૂપિયાની રકમ ફાળવણી કરી છે. કામગીરીની માટે હવે ત્રીજા કોન્ટ્રાક્ટરની પસંદગી કરવામાં આવી રહી છે. ઐતિહાસિક ગુંબજની રોનક પાછી આવે તેવી આશા બંધાઈ છે. રિનોવેશનની કામગીરી આર્કિઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને સોંપવામાં આવી છે. ત્યારે ફરી એકવાર એમએસ યુનિવર્સિટી ઇમારતનું સમારકામ શરૂ થશે. રૂપિયા 5.50 કરોડ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે આ સમારકામ માટે. ત્યારે ફરી આ ઐતિહાસિક ગુંબજની રોનક પાછી આવે તેવું સૌ કોઈ આશા રાખી રહ્યા છે.
વાત કરીશું આપણે ફેકલ્ટી ઓફ આર્ટ્સની, તો ફેકલ્ટી ઓફ આર્ટ્સની જે ધરોહર છે અને જે ઇમારત છે, મુખ્ય બિલ્ડિંગ ગુંબજ તરીકે ઓળખાય છે. વિશ્વભરમાં આ જ ગુંબજના લોગોથી, આ જ ગુંબજના ફોટોથી ખબર પડી જાય છે કે આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છે, એમએસ યુનિવર્સિટી છે. જ્યારે આ ગુંબજ જર્જરિત થઈ તો તેનું જે કાર્ય છે રિનોવેશનનું તે હાથ ધરવામાં આવ્યું. હાલના જે વાઇસ ચાન્સેલર છે વિજયકુમાર શ્રીવાસ્તવ સર તથા તેમના મેનેજમેન્ટ દ્વારા ખૂબ સરસ અહીં કાર્ય કરવામાં આવી રહ્યું છે. ઇમારતને રિનોવેશન કરવામાં આવી રહ્યું છે. ઇમારત જે વિદ્યાર્થીઓની અગાઉ ઓળખ છે, યુનિવર્સિટી સંસ્થાની અગાઉ ઓળખ છે, એને ફરીવાર એક નવો સ્વરૂપ આપવામાં આવી રહ્યો છે. કાર્ય ચાલુ પણ છે અને ટૂંક સમયમાં જે કાર્ય છે સમાપ્ત પણ થઈ જશે. આના માટે અમે વાઇસ ચાન્સેલર સરનો આભાર માનીએ છીએ, યુનિવર્સિટી સત્તાધીશોનો આભાર માનીએ છીએ. આવનારા સમયમાં વહેલી તકે વિદ્યાર્થીઓને અને યુનિવર્સિટીના કર્મચારીઓને તથા યુનિવર્સિટી અને વડોદરા શહેરને એક ઇમારત, એ પણ ચમકતું ઇમારત અને ગુંબજ જોવા મળશે.
આપ સૌ જાણો છો કે 1881માં જ્યારે બરોડા કોલેજની સ્થાપના થઈ તે સમયથી આ ગુંબજ જે છે એ એશિયાનું સેકન્ડ લાર્જેસ્ટ ડોમ છે અને હાલમાં જ આપના હાલના વાઇસ ચાન્સલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારની નીતિ નિયમોને ધ્યાનમાં રાખી સમગ્ર ટેન્ડરની પ્રક્રિયા કરી અને અંદાજે 5.5 કરોડના ખર્ચે આ સમગ્ર આર્ટ્સ ફેકલ્ટીનું ગુંબજ અને સમગ્ર આર્ટ્સ ફેકલ્ટીનું રિનોવેશનનું કાર્ય આપવામાં આવ્યું છે. આ વખતે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તેમાં ખાસ બાબતો કે બહારની દિવાલ અને અંદરની દિવાલ છે, અંદરનું ફર્નિચર, અંદરના પેઇન્ટિંગ, એમ સમગ્ર બાબતોને આવરી લઈ અને 1981 અને એ સમયમાં જે મહારાજા સાહેબે જે બરોડા કોલેજ સ્થાપી હતી એ સમયનું જે સૌંદર્ય છે એ ફરી વખત પાછું આવે તે માટે યુનિવર્સિટી.